કેમ ના?
શું કહો, મજામાં?
ઓય, સદગમ.
તમે મને ક્યાંથી ઓળખો?
આ અવારનવાર તમે આવતા હે તો ઓળખા, સદગમ.
આ ઓલા નહીં, ઓલા રમો ભાઈ ભોપો હે ને?
ભોપાન ઘરે.
હવે એમના ઘરે જાવું મારે.
હવે તો ઘરે જ રહેશે ભોપોજી.
ઘરે જ છે એમ?
હવ, ઘરે જ છે. તે ચમ તમે ચમ અહીંયા જો, શું હે?
આ કાલે તો દિવસ આવવાની ને.
હા.
તે કૂતરા સાધવા જાવું.
ભૂતળા હાસ ન હોય?
હોય જ ને, ચમ ના હોય?
એમ.
હોય. અમે તો કોઈ દાડે ભાળ્યું નહીં, પણ બધા કે એટલે આ તો ખાલી એમ કે જઈએ ને.
એટલે શું લઈને જો તમે?
એવું એમ? આ બાજુમાં જ રહે ને? એવું એમ? હા, હેડો તારે. હારું લો.
એટલે આ કહેતો છે તો આપણે કામ કરો, હું કોઈ એમ કરશે. હેડો આપણે ચેડે છે સાના માના, આપણે જઈએ ને જોઈએ કે પોતે શું કરો. સમજી ગયા ને? મેં કીધું એમ કરશે, બરાબર? રેડી? હા, હેડો હેડો તાર જઈએ, બરાબર? આપણું કામ કરી નાખ.
સારું, શું કરે, હમણાં તો ઘણા દાડા થઈ ગયા. એટલે આ તારી, એટલે આ મારા ઓટા પગથિયા છે, તો રાતનું એક તો ઓછું દેખાય. આવે લે. હવે ઘરે લાગતા નહીં લાગે. આ તો છે કોઈ રાત દાડાનું ભણ. આ સાધવા જવાનું હતું ને ચેવા હુતા. એ પાછા ફરેડા ચેવા તોણા હરા. રમાભાઈ, ઓ રમાભાઈ, રમાભાઈ.
હા, હા, હા. હા, બોલ બેટા, તારે શું દુઃખ છે? તારું દુઃખ હું દૂર કરું. હા, હા.
અલા પણ હું તમારો પાવાળિયો છું, તમે ભૂલી ગયા? લે, હું લે પાવાળિયો છું.
બોલ ને તાર, હું કીધું હું સપનું જોતો હતો.
હે? લે ના, અલે આજે કાળીચૌદસ નથી?
હે?
હુએ.
તો?
તો આપણે સાધવા નહીં જવાનું આજે?
જાવું પડે ને.
તો હોય તો તારે એટલે જ હું આવ્યો તમને બોલાવા.
હેડો.
હેડો તારા આપણે વસ્તુ બધી
પણ ચાર લાગે. રાત તો પડવા દો.
તાર શું રાત તો પડી, તાર શું હે, દાડો હે?
અલ્યા, રાત પડી ગઈ.
તાર શું હે તાર?
અલ્યા, કેટલા વાગ્યા?
વાગ્યા તો 12 વાગવા આવ્યા છે.
1 વાગે જવું પડે.
હે?
12 વાગે તો બધા ઉઠે ભૂત.
શું 1 વાગે જવું પડે?
1 વાગે ખબર પડતી નથી. 1 વાગે જવું પડે.
હે?
હા.
તારો એક તો વાગશે, આપણે જાતા જાતા આપણે તૈયારી કરશે ને બધી.
બધું લાવી દો.
હા, તો બધું તમે તમારી પાસે તૈયારી નહીં બધી? હવે આપણે ઓલો બધો સાધવાનો સામાન તમે નહીં લાયા કોઈ?
લાવ્યું છે ને, રૂમમાં પડ્યું, લેતા આય.
કયા રૂમમાં પડ્યું?
આ રૂમમાં પડ્યું, લેતા આય.
એવું એમ? હારું, હેડો, હું લેતા આવું.
હા, લેતા આય.
હે રમાભાઈ, એમાં તો કઈ હે નહીં.
અહીંયા બધું લાયેલ પડ્યું છે, તું જા જોઈ.
પણ કશું નથી એમાં તો, હું જઈને પાછો આવ્યો યાર, કશું નથી.
ચમ નથી? તું જોઈ પેલું.
પણ શું લાવ્યું તમે તો કહો પેલા.
પડીકો.
પડેકા? એટલે પણ ભૂત પડેકા છે ખાય તો પેડા ને એવું ના હોય બધું.
અત્યારના ભૂતને ડાયાબિટીસ ને બધાય રોગ હોય એટલે.
પડેકા પડેકા લાવવાના હે ને?
હવે લેતા.
હા, હારો હેડો, હું લેતો આવું. એ આર્યું હે ને બધું?
આ રહ્યું ને.
એવું પણ આ તો પડેકા ને એવું બધું.
હવે બોલ. અત્યારના ભૂતને ડાયાબિટીસ ને એવું હોય ને એટલે પડીકો જ ખવડાવાય. બોલ.
એટલે પણ ભૂત તો મરી જાય અને કશું રોગ ના હોય તો સારું. લડો તાર હવે, આ તમે આલ્યું છે તાર લઈને જો, હેડો, બીજું શું થાય તાર, હેડો.
આવું જ લઈ જવાય.
હા તો હેડો તાર હવે, હેડો.
અત્યારના ફેશનેબલ ભૂત
હેડો તાર.
એમની માટે આવું જ હોય.
હા તો હેડો તાર હવે, હેડો.
હેડો.
બાઈક તો આવડે ને?
હવે તો શું તું આશીષ.
તો હા તો હેડો તાર. હા ગોબા, આપણે વગર મૂર્તે જવાના શું થાય?
તારું થશે એ મારું થશે.
હે?
વાહ.
તો હેડો તાર.
હેડો.
શું થયું લ્યા?
એ તો ખરી અહીં પગથિયાં છે.
એટલે ભાઈ ઘર તમારું ને મને જેવી જ ખબર પગથિયે વાત કરો છો.
તું આવે છે.
હેડો તાર. હા અલા બોબાજી, આખા તો બેહો થોડાક. હા હા હા, લો બોબાજી.
હા.
હવે આપણે એને શું કરવાનું તારે?
અહીંયા જઈને બધું કરવાનું. તું કરીશ તાર ચો કરવાનું છે.
એટલે પણ તમે તો સોર સોર કરો બુડો.
આ રિક્ષાનું ભાડું નક્કી કર્યું કે નહીં?
રિક્ષાનું હવે નક્કી કર્યું છે.
કેટલું કર્યું?
એ તો આજ સમજીને હાલશું આપણે.
લઈ લેશે.
ઓ લઈ રહ્યો છે. તમારા પાસે પૈસા હે ને?
પૈસા તો છે મારી પાસે, પણ એ આપણે લાશ એટલે એ બિયા છે જ નહીં.
હા. ના, એમ ઈ આ હશે બુડો યાર. તમ ના બિયાય ના.
શું ના બિયાય? તો મને ઊંઘમાંથી ઉઠાડી લાવે એટલે તારી ફાટશે પાછી.
ના ના, હું ના બીયો ના.
મારી તો ઊંઘ બગાડી, પણ અહીંયા તારી ના બગડે ને ઓનિયે ના બગડે ઈ વિચારની પાછો.
ના ના, એ ભાઈ તો બહાર જ રહે છે, રિક્ષા વાળો અંદર નહીં આવે, અંદર નહીં આવે. આપણે બે જ જવાનું છે અંદર.
તો બરાબર છે.
મને શું બીક લાગે? તમે આવા ખવી જેવા તો હો બુડો યાર.
હા, એમ તો બાપો બાપો.
હા ખબર છે.
હો.
હા, તમને ભાઈને ભૂત દોડી એટલે એમ છે બુડો, શું ભૂત આવે તમારી પાસે? મને ભૂત કરતા તમારી ઘણી બીક લાગે છે. રમા ભાઈ, આ તો મારું બીક લાગે એવું હે, જંગલમાં આવે એવું લાગે છે. હે?
હે,
આ બાજુ જો કેવા વાહ બાવળિયા ને હાવળિયા ને. શું અલ્યા, તમે પૂરા આવા હો ને તમને બીક લાગે?
એટલે આમ હું ના બીવું, પણ આ તો ખાલી એક કરતો તો બીવાનું.
એવું એમ ને? જોજો પાછા નક હું તમારા ભરોસે આવું રે પાછો મને પાછું.
ઓય, ના બીવું ના. ના ના, મારી બગાડી તારી બગાડું.
શું પણ?
એટલે હો.
એટલે એમ જોક કરો પાછું ને તમે પા ઓય પા મને ના બીવડાવતા.
ના ના, કોઈ નહીં થાય. આ સમતર ભુવા બેઠા.
એવું એમ ને?
હા.
તો બરોબર હે પા, જોજો પા, અહીંયા જઈને મને ના બીવડાવતા પાછા.
અરે કોઈ ના ના, સમતર ભુવા બેઠા, કોઈ ના થાય.
તો બરોબર હે ને. હોવે, હવે તો આ રોડ આવી ગયો હવે તો હવે.
ભૂત ભૂત આવી જાય, ખબર પડે.
એ ડ્રાઈવર, એટલે આ રાખજો પાછું, અહીં સમસન છે, અહીં જવાનું છે. હા, બસ રાખો એ કન હવે. હા, આવી ગયા.
રાસ રાસ, બસ આવી ગયા.
આવી ગયા હો, આવી ગયા. હા હા, રેડી રેડી લો.
બસ બસ, બિયા તો નહીં હો, અમે બેઠા છો બટા.
એવું લડો તો ભોપાજી. આના કરતા તો મજૂરી જો હોત તો સારું હતું. આ મજૂરી એક જાતના દોડિયા ઉપાડો.
એટલે પાવલિયા, મને તો પકડ્યો ભૂતે.
હા, ચેણે? એટલે ના ના, એલા ભરેલા બીવા, એલા એલા બાવળીયો હતો, બાવળીયો.
હા, શું?
પણ શું તમે ભૂડો યાર, આવા ભોપા હો, શું બીયો બીયો ને તો લડો લડો હવે ભૂડો.
અલ્યા ના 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 બિયા, કાયદેસર. હું તો ખાલી મજાક કરતો, તારી પરીક્ષા લેતો તો.
એટલે આવી પરીક્ષા ના લો ને, મને ડેબો સડે નાખો તમે.
ના ના, આપણે બેઠા હેડ.
હારું લો, આગળ હેડો, આગળ હવે બીવરાયા વગર.
હા, કોઈ વાંધો નહીં, હેડો.
બી આ ભોપો કેવો છે તો મને બીવરાવે છે ખોટો. હે હે ભોપાજી, હે તે હવે તમે પાછા આમ બિયા તો નહીં ને પાછા?
ના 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 ના,
હે ઓ બા, જો બા, મને બીવડાવો તમે તો એવું કરો છો બુડો, મને બીવડાવો એવું કરો, પણ આવી મજાક ના કરો ને, મને ફડકો પેઈ જાય છે પાછો.
એ તો મજાક કરતો તો, મજાક. એ તો હું એમ કે તારા જેટલી
ઓય મને પાસે ડીપી ઘટી જાય તરત પાછી.
હે ડીપીની ગોળી બોળી લાવે છે કે નહીં?
ઓય આ ગોળી લઈને આવ્યા? ડીપીની ગોળી હે?
માર પાસે નહીં, તાર પાસે થઈ જાય.
હે
એ તો મને ઘટી જાય, પણ ચારે ચારે આ ભૂતથી આપણે ના બીવા.
એવું એમ ને? તો બરોબર.
હા, એ તો તાર ભૂતડા ભૂતડા વાળી
હા તો હેડો ચાલો. હા ભોપા ભેગો હું ખોટો આયા લાગે, મને લાગે એ ફાટ પણ લાગે અને મને જ બીવરાઈ નાખે એમ કરે. હા તો અત્યારથી જ બિયા હેરો ભોપો. ભોપો મને લાગે શોર્ટ ભોપો લાગે. આના કરતા મજૂરી જો હોત તો દોડિયા ઉપાડે હોત તો સારું હતું. હેડો, જો હોગા દેખા જાય. ચલો તાર.
એ તું ખોલ, તું ખોલ ગેટ, તું ખોલ.
શું ચમ પણ તમે ખોલશો શું થાય? હે
કોઈ નહીં થાય, તું ખોલ, હું બેઠો નથી.
હાલો તો હું ખોલું લો.
એ મને ઘણી બીક લાગે, પણ ચેને કહું આવે નહીં. માથું ઉઠાડી લાવ્યો ને હું આવું નહીં.
એકલા ને એકલા બોલો હરા.
ભૂતનો મંત્ર બોલું છું, ભૂતનો મંત્ર બોલું છું.
હે
તું શું લે બે છે?
હું બિયા તો નહીં, પણ તમે એકલા ને એકલા ગણ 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 બોલ બોલ કરો હરા.
એટલે ભૂતનો મંત્ર બોલે ને તો ભૂત આજુબાજુ હોય ને તો આપણાથી છે તો ખહી જાય.
આ મન શીખડાવો ને.
આગલા વર્ષ તને શીખડાઈશ.
હે, આગળના વર્ષે, આગળનું વર્ષ પણ જીવતા રહો તો ને.
રહીશ તમ ના રે.
તમે પાછા બિયાતા નહીં ને હજુ તમને કહું.
ના. હું ગતું બિયાતો નથી.
એવું એમ ને? હાલો. તો તમે આગળ થાઓ ને પણ તો.
અને ઈ લાગે છે પણ દેશો કઈ નથી ઠેકોણું તાળું શું હું એ બિહરો ના પાવાળ્યો મારાથી ઘણો બે અને હવે અમારું શું થશે? એ ભગવાન, મને જય હનુમાન જ્ઞાન સાગર, જય કપી છત્રી બોલવા કબો સાગર.
શું લા ભોપાજી, એકલા ને એકલા તમે યાર?
હું તો લાબાના મંત્ર બોલું છું.
એવું એમ ને?
આપણી જોડે આવે નહીં.
એવું એમ ને?
તારે હેડ, હું તારી જોડે જ છું. સરકી ના દવાય.
બસ લો, હવે આપણે આ ઠેકાણું આવી ગયું. હવે ઘડી કાંઈ બેહો, વિયામો કરીએ.
આમ તો સાતીનો જેવો.
હે?
સાતીનો.
વાઘ. તમે?
હે?
તમે?
આપણે વાઘ તો ડબલ વાઘ.
એવું એમ ને?
હા.
બિયાતા નહીં ને પાછા? આ લાગે, બીક લાગે એવું છે. ભોપો માણસ બિયા પણ કહેતો નહીં લાગે હો. ભોપો મને લાગે બિયા તો લાગે. જય બજરંગ બલી. બલી બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય
પછી હું તને શીખડાવું. એટલે પેલા પેલા તું મને શીખડાય, પછી હું તને શીખડાવું.
જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી. હા,
હમણાં ભૂત આવશે.
તો હવે શું કરવાનું હવે તારે? આપણે કેટલા વાગે સુધી બેહવું છે આગળ હવે તારે?
12:30 વાગે છે, 1 વાગે મુહૂર્ત છે. હું હોય કને સાધના કરું તો આવશે. તું અહીં જા.
પણ હું જો પણ ભૂત આવશે તો?
ભૂત હું બેઠા છો હવે.
એવું એમ?
ભોપો કોણ?
એવું એમ ને? હા, તો જાઓ તમે સાધના કરો, હું એકલો બેહું. રેડી?
હા.
હવે આંખો બંધ કરીને હુઈ જાવું છે. ભોપાલ જે કરવું એ કરે, ઉતારશે તો આપણે એ ભગવાન, જય
હું તો ખાલી નામનો ભોપો છું, કોમનો નથી. પણ એની જોડે મારે 50 બાધા છે, એનું કરવાનું છે. બાપુજી, જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય કપિલ થોડો ઉજાગર. એને તો હુવાડીને આવ્યો, પણ હવે હું શું કરું? અહીં બેસી જાઉં છે. જય હનુમાન જ્ઞાન. તો હું તે હું કરી કાઢો પર જો હાથ રાખીને. ભગવાન, મને બચાવજે હનુમાન.
શું હે? ડહા બહા તો આ ડહા પડે લાગે. ભૂત, મમ્મી, ભૂત. અલા અલા, પણ શું છે? અલા બાપા, અલા અલા, પણ ભોપાજી, હું શું? અલા, પણ હું શું હું હવે અલા હે.
હા, ટાઈમ થઈ ગયો તો લાવો.
હે?
ટાઈમ થઈ ગયો, લાવ તો ભૂત ભૂત આવવાનો ટાઈમ થઈ ગયો.
આ તમે આ તાપણું ચમ કર્યું?
ભૂત આપણી પાસે આજુબાજુ ના આવે ને એટલે કર્યું છે.
એવું એમ?
હમ.
તો હવે વિધિ વિધિ ચાલુ કરો, શું હે તો?
ભૂતનું ખાવાનું તો લાય.
એટલે આ તો હું એ ભૂલી ગયો હું.
હમણાં આવશે.
ભોપાલને કહેવું કે હું બી ના આવ્યો ને કમરે આ બી ખોટો મને ફસે જઈશ. એ પણ ભોપાજી હેડો ને, આપણે બે લઈને આવતા રહે.
હું બેઠો, તને કોણ કે?
હે?
થઈ તલવાર.
શું?
હું બેઠો જા જા.
પણ તમે હેડો ને મારા ભેગા. તમે મારા ભેગા હેડો ને.
બીક લાગે છે, કેવી રીતે જાઉં?
હે?
હા, તું જા, હું બેઠો છું.
એટલે પણ મને બીક લાગે, તમે હેડો ને મારા ભેગા.
મને લાગે છે.
હે?
આલે તાર હું ઊભો, તું જા. કોણ આવે?
એવું એમ ને?
હો.
સારું, તમે તમે ઊભા હો ને.
આલે.
એ શું કર્યું?
હવે ના આવે.
એ શું કર્યું એવું?
તું લઈ આય.
શું?
ભૂતનું ખાવા.
પણ ભોપાજી, તમે મારા ભેગા હેડો ને.
તું લઈ આય તો ખરી.
એટલે પણ તમે તો બુડો મને સોર સોર કરો. તમે ભૂત કરતા તો મને તમારી ઘણી બીક લાગે છે. સારું, હું જઉં રેડી.
ભૂતનું.
સારું, તમે તો હજુ વિધિ કરતા તમે જઉં.
હું વિધિ કરું.
મને બજરંગ બલી. હા, તને મને લાગે ભૂત જ હતો, મને લાગે ભૂત જ ના. હું તો કોઈ નહીં. આના કરતા તો મજૂરીએ ગયો હોત ને મજૂરીએ, તોય હું 500-600 રૂપિયા કમીને આવ્યો હતા. દોડીએ ઉપાડવા દો ને તાર મજૂરીએ. ના ભોપા ભેગો આવીને તો કાંઈ ભાળવાનો નહીં ગહને મને તો ફડકો પહેરાડી દે એમ કરે હરો ભોપો.
તું આમ આમ આવે.
હા,
હા,
આ લાયો હું.
લાયો.
હવે
આવતો રે ઉપર. અંદર આવજે, આમની બાદ ના જાતો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હાલો, હવે શું કરવાનું હે? હવે શું કરવાનું?
ભૂત બોલાવાનું.
ભૂત?
બિયા તો નહીં, ભેગો જ છું.
હા. એટલે
સ્વરાય સ્વાહા. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. તાળ્યા.
હા ભોપાજી.
અગરબત્તી ચોસી, અગરબત્તી તો હળગોય.
એટલે પણ કહો તો ખરી, આમાં હતું જ ખરી બધી.
કઈ કઈ દે. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા.
હા.
ઓમ ભૂતેશ્વરાય સ્વાહા.
ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. આવ્યું નથી ભાઈ. બરાબર છે. હળગાય ને.
હા, હળગાય, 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 હળગાય.
થોડું કરવું પડે ને પાવળિયો બિયાય. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. ઓમ ભૂતેશ્વરાય સ્વાહા. સ્વાહા.
હા, હળગાય હવે.
એટલે માટે ઓમ સ્વાહા, મને બચાવો ભગવાન. સ્વાહા. ભાઈ પાવળિયા.
હા.
ભૂત આવે છે, બિયા તો નહીં.
હા, નહીં બીવ નહીં.
આપણે આ ઘેરામાંથી અંદર આવશે નહીં.
એમ?
બારા તને ખૂબ બીવરાવશે, પણ આ અંદર બિયા તો નહીં તું.
ના, ના, હું ના બીવ.
ના બિયા તો.
હા.
તું બિયા તો નહીં.
ના, ના, હું ના બીવ, નહીં બીવ.
હું બેઠો છું. હું એ ઘણો બીવું છું.
એટલે હું
ઓમ ભૂતે આઈ જાય સ્વાહા. ઓમ ભૂતે આઈ જાય સ્વાહા.
એ, આ ભોપા આવ્યું.
બિયાય નહીં, બિયાય નહીં, હું બેઠો. એ એટલે લીટીની અંદર.
ખાવાનું.
મને બીક લાગે.
ખાવાનું હાલો.
એકલો જ છે, શું બિયાવાનું?
હાલે, હવે હાચી વાત. એકલો જ છે ને. આપણે બે જણા હતા.
અરે હું એકલો? એટલે બે જણા ક્યાં જ્યાં? બે જણા ક્યાં જ્યાં?
એ ભૂપા. ત્રણ આયા. આ તો ત્રણ આયા લ્યા.
ખાવાનું હાલો. ખાવાનું, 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 ખાવાનું હાલો. ખાવાનું હાલો. ખાવાનું. સાચું આવ્યું લે. સાચું આવ્યું. બીજું લાય. મંચુરિયન ખાવ, મંચુરિયન.
પેલા ઈ ખાઈ લો. બસ મંચુરિયન.
ગોટા ખા, ગોટા. ગોટા હાલો. ભજીયા હાલો.
ભજીયા માગે રે.
ગોટા હાલો.
એટલે તમે કહેતા હતા કે
એ હોવાણી હાલો, હોવાણી, હોવાણી. હોવાણી.
મારું ભા, મારું ભા.
પક્કા ભમી જાય, પક્કા ભમી. બીજું હાલો, બીજું.
નાખ ને તું.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
અમે એટલે દૂધ મરી નહીં ગયા? તું વાત છે કઈ મરી નહીં ગયા? બાપા, કઈ ખાવાનું કેવું લાય? આ તો ચટકા પટકા ના કોણ ખાય?
પડી લાય.
અને પૈસા પૈસા એક એક કઈ નથી. હે,
કેમ કોઈ નથી?
આપણે એના વાહના જ છે, એને ખબર છે.
હા,
ના તો ભૂત બન્યા હતા આપડે. શું દશા લે આ તો ખો હે. હાડો તો હોદી.
હેડો થોડે.
ભાગો ભાગો ભાગો.
ભૂત થઈ ગયો. પાળે થઈ ગયો. પાળ્યો પાળે ખાઈ ગયા.
ભોપાજી, હવે તો ઘરે આવી ગયા. પણ તમે ઘોડ્યા ચમ તારે શું થયું?
મારો એક શ્લોક હારો તો હું ઘરે બી નહીં આવ્યો, ભૂલી ગયો તો.
એટલે એ તમે તો
જે મેન ભૂત તો આપણે કને આવે ને ભૂલી ગયો તો.
તમે આટલા ઘણા તમે મને ધોળું માટે ને હવે હું તમને મારું આ ભોગા ભેગો, આવા ભોપા ભેગો કોદાળ અવાય વાહને મને ફસાઈ નાખો. તમે
ભાઈ, હું મારો શ્લોક ભૂલી ગયો તો.
ચાલો થોડો ભૂલી ગયા.
એટલે ભૂલી ગયો તો, ઘરે પડ્યો રહ્યો.
તમે મને સવારની વાત સવારની વાત હે? હે?
મારે બેટે બધું વસૂલ કર્યું.
હે? હા, વસૂલ કર્યું. હા, સાચી વાત છે. હવે કોદાળ તમારે ભેગું આપવું જ નહીં. હવે આજથી તમે ભોપા જ નહીં રાખો.
હવે બાબા.